હલો દોસ્તો, તો GETCO P A વનની ભરતી રદ થઈ છે, એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. શક્ય હોય તો આ વીડિયો જેટલા પણ જેટકોવાળા ઓફિસના સાહેબો છે ત્યાં સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. આપણા કોઈ પણ જે પણ ઉર્જા મંત્રી છે, કોઈ પણ મુખ્યમંત્રી છે, ત્યાં સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. એક વિદ્યાર્થીની વેદના આપણે અત્યારે આ વિડીયોની અંદર વાત કરવાની છે, જેથી આઈડિયા એ લોકોને આઈડિયા આવે કે ભાઈ એક દોઢ વર્ષનો સમયગાળો છે, તમે આવી રીતના ભરતી રદ ન કરી શકો, બરાબર. સૌથી પહેલાં હું તમને બેઝિક ટાઈમ ટેબલ બતાડી દઉં છું. આમાં કદાચ બે બની શકે એકાદ દિવસ આગળ પાછળ ટાઈમ હોઈ શકે ડેટ, બરાબર. તો GETCO P A one એટલે કે ડિપ્લોમાના વિદ્યાર્થી મિત્ર માટે ફોર્મ ભરાવાના ચાલુ થયા હતા. ક્યારથી? એડવર્ટાઇઝમેન્ટ બહાર પડી હતી છ ત્રણ બે હજાર ચોવીસ, બરાબર. તે દિવસે બહાર પડેલી હતી અને મેં વીડિયો બનાવેલા હતા, બરાબર. એ તમે ડેટ એ ટાઈમનો જોઈ શકો છો કે ભાઈ ફોર્મ ભરવાના. ત્યાર પછી આપણે જે એડવર્ટાઇઝમેન્ટ આવી હતી ટોટલ એકસો ને ત્રેપનની આસપાસ જેટલી જગ્યા હતી, એના માટે અત્યારે પીએ વન એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટ વન કહેવામાં આવે છે, એની પોસ્ટ ભરતી બહાર પડેલી હતી, બરાબર. એડવર્ટાઇઝમેન્ટ છ ત્રણ બે હજાર ચોવીસના રોજ, એનો મતલબ કે આજથી દોઢ વર્ષ પહેલાં, બરાબર. હવે ત્યાર પછી તમે જોઈ શકો છો tier one exam. Tier one exam એ લોકોએ લીધી હતી ત્રેવીસ છ બે હજાર ચોવીસ બે હજાર ચોવીસના રોજ, બરાબર. ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ ટીયર વનની એક્ઝામ હતી, એ પણ અમદાવાદની અંદર. એટલે એનો મતલબ કે આખા ગુજરાતમાંથી જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભરેલા હતા, પાંચથી સાત હજારની આસપાસનો આંકડો હતો, તો એ બધા વિદ્યાર્થી મિત્રોએ અમદાવાદ એક્ઝામ દેવા જવું પડ્યું હતું, બરાબર. તો અમદાવાદ એક્ઝામ દેવા પાંચથી સાત હજાર વિદ્યાર્થી મિત્ર ગયા હતા. ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ ઓફલાઈન એક્ઝામ હતી, બરાબર. ત્યાર પછી ટીયર ટુની એક્ઝામ, એટલે ટીયર વન એક્ઝામ કન્ડક્ટ થઈ ગઈ, ટીયર વનનું રિઝલ્ટ આવી ગયું, ટીયર વનનું મેરિટ લિસ્ટ એ લોકોએ બહાર પાડી દીધું. તે પછી ટીયર ટુ એક્ઝામ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવેલી હતી, બરાબર. એ પણ અમદાવાદની અંદર જ હતી. તો એનો મતલબ કે ભાઈ કોઈ પણ વિદ્યાર્થી ગુજરાતના કોઈ પણ ખૂણામાં હોય એને પરીક્ષા દેવા અમદાવાદ જવું પડે. એ દ્વારકામાં રહેતો હોય, બરાબર, અરવલ્લીમાં રહેતો હોય કે સુરતમાં રહેતો હોય, એને અમદાવાદમાં પરીક્ષા દેવા જવું પડે. તો કે ભાઈ હાલો, તોય આપણે વાંધો નથી, કારણ કે ભાઈ આપણને ખબર છે કે આપણને ઈ આશા છે કે ભાઈ નોકરી મળશે, આપણે મહેનત કરીએ છીએ, ટીયર ટુમાં આપણે મહેનત કરશું, નોકરી મળી જાય તો આપણે સારું. એટલે અમદાવાદમાં બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ એક્ઝામ લેવાઈ હતી ટીયર ટુની, બરાબર. ત્યાર પછી તમે જુઓ તો કે પ્રોવિઝનલ લિસ્ટ પબ્લિશ થયું હતું દસ દસ બે હજાર ચોવીસના રોજ, બરાબર. ત્યાર પછી ડીવી પબ્લિશ, એટલે કે હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કેટલા વિદ્યાર્થી મિત્રોને સિલેક્ટ કરેલા છે એના માટે ડોક્યુમેન્ટ લિસ્ટ બહાર પડેલું હતું તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ. એમાંય ત્યાં એ સમયથી જ ડિલે હાલતો હતો, બરાબર. ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ લોકો કન્ડક્ટ કર્યું ઓગણીસ વીસ નવેમ્બર, બરાબર. એટલે ઓગણીસ વીસ, ઓગણીસ તારીખ ને વીસ તારીખ બે દિવસ નક્કી કરેલા હતા. એ દિવસમાં બધા વિદ્યાર્થી મિત્રોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કન્ડક્ટ કરેલું હતું, એટલે તે દિવસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છોકરાઓના થયા હતા. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનો મતલબ એવો છે કે પંચાણું ટકા આપણી પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ છે. એનો મતલબ કે હવે આપણું મેડિકલ અને ઓફર લેટર આવે એટલે આપણે નોકરીએ લાગવાનું છે.
સાદી ને સિમ્પલ વસ્તુ છે, બરાબર? હવે મેડિકલ છોકરાઓનું થયું તેર ડિસેમ્બરથી લઈને ત્રણ જાન્યુઆરીની વચ્ચે. આમાં કદાચ એકાદ બે દિવસ તારીખ આગળ પાછળ હોઈ શકે છે. તેર ડિસેમ્બરથી લઈને ત્રણ જાન્યુઆરી સુધીમાં મેડિકલ થયું, બરાબર? સર્કલ ચોઈસ એ લોકોને પચીસ ને સત્યાવીસ જાન્યુઆરીના રોજ આવી હતી, બરાબર? બે હજાર પચીસની વાત થઈ જાય છે, અહીંયા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ આવી જાય છે, ટુ ઝીરો ટુ ફાઈવ, બરાબર? આ ટુ ઝીરો ટુ ફાઈવ એટલે જનરલી તમે ગણતરી કરો તો અહીંથી આપણે ત્રીજા મહિનામાં, બરાબર? એટલે કે March March April, May, June, July, August, September, October, November, December. આ ડિસેમ્બર મહિનામાં અને જાન્યુઆરી મહિનામાં એ લોકોનું મેડિકલ આવ્યું. એટલે જનરલી તમે ગણતરી કરો નવથી દસ મહિના થયા. આ પ્રોસેસ આટલી ધીમી એ લોકોએ ચલાવી છે. તે પછી સર્કલ ચોઈસ પચીસ સત્યાવીસ જાન્યુઆરીથી બધાય છોકરાએ સર્કલ ચોઈસ કરી નાખ્યું હતું, ઓનલાઈન ફોર્મ ભરી દીધું હતું અને છેલ્લે અંતે ત્યાંથી પ્રોસેસ જે અટકી ગઈ તો આ જાન્યુઆરી મહિનો છે, અત્યારે પાછો ઓગસ્ટ મહિનો હાલે છે, બરાબર? તો હવે તમે ગણતરી કરો, જાન્યુઆરી એટલે February, March, April, May, June, July, August, generally બીજા છ મહિના કવર માથે થઈ ગયા. અને એની માથે તમે જુઓ ચાર આઠ બે હજાર પચીસના રોજ નોટિફિકેશન બહાર પડે છે કે ભરતી રદ કરવામાં આવે છે, બરાબર? તો આ વિદ્યાર્થીઓ પ્રત્યે જેટલા પણ વિદ્યાર્થી મિત્રો સિલેક્ટ થયા છે એ લોકોને અન્યાય થયો કહી શકાય. એટલે જો મુખ્યમંત્રી સાહેબ અથવા જેટલા પણ આપણા જીયુવીએનએલના અથવા જેટકોના સાહેબ જોતા હોય તો સાહેબ, તમે વિદ્યાર્થી મિત્રોની વેદનાને સમજો. એકસો ને ત્રેપન લોકો અથવા એની આસપાસની જે ભરતી હતી તો એટલા લોકોના સપનાઓ ઉપર તમે પાણી ફેરવી દીધું છે. અગર તમારો ઇન્ટરનલ પ્રશ્ન હતો તો તમારે ભરતી જ બહાર નહોતી પાડવી. પહેલેથી તમે આવડી પ્રોસેસ કરી લીધી, આઠ માણસોના પાંચથી સાત હજાર લોકોના તમે ફોર્મ ભરાવ્યા, તમે ફી કલેક્ટ કરી છે, તમે આટલી પ્રોસેસ કરી, ટીયર વન કન્ડક્ટ કર્યું, ટીયર ટુ કન્ડક્ટ કર્યું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કન્ડક્ટ કર્યું અને છેલ્લે તમે અંતે જ્યાં આપણે કાંઠે આવવાની વાર હતી, કાંઠે પહોંચવાનું હતું, હવે ઓફર લેટર આવશે ને આપણે નોકરીએ લાગશું, ત્યાં તમે એમ કહી દો છો કે ભરતી રદ થઈ ગઈ છે અને સાથે સાથે તમે એમ કહેજો કે નવી ભરતી પ્રોસેસ કન્ડક્ટ કરવામાં આવશે. તો નવીની જરૂરત શું છે? જે સિલેક્ટ થયા છે એ બધા બિચારા છોકરા એલિજિબલ જ છે, તો તમે એને જે ઓફર લેટર આપવાનો છે એ આપીને એને આ ચાલુ કરી દો. નવી ભરતી કાઢવાની એ શું જરૂર છે? જે આ વિદ્યાર્થી મિત્ર જે છે, બરાબર, એ લોકોના સપનાઓનું શું? બરાબર? આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈને બધું થઈ ગયું તો ભાઈ મને ખબર છે કે ભાઈ બધાએ બધા આજુબાજુમાં બધાને કહી દીધું હોય કે ભાઈ મારું સિલેક્શન થઈ ગયું છે, બસ ઓફર લેટર આવવાની બાકી છે. હવે આજુબાજુવાળાને શું જવાબ દેશે? એના સપનાનું શું? આજુબાજુવાળાનું તો ઠીક છે, પણ એના પોતાના સપનાનું શું? ભાઈ એને તો હવે એમ લાગે કે બધી જેટલી મહેનત કરી હતી બધી મહેનત પાણીમાં વહી ગઈ. હવે મને મેસેજ આવે છે, છોકરા કહીએ સોરી કે બધી પ્રોસેસ, બધી મહેનત, જેટલું આપણને ઈચ્છા હતી, આશા હતી કે ભાઈ આપણે નોકરીએ લાગી જશે, બધુંય પાણીમાં, બરાબર? તો છોકરાના તમે એ વિચાર કરો કે ભાઈ એની વેદનાનો શું વિચાર કરો? તમે એમ કહેજો કે સંવેદનશીલ સરકાર, કે ભાઈ આપણી જે સરકાર છે એ સંવેદન, પણ આમાં સંવેદના તો ક્યાંય દેખાતી જ નથી.
તમારા અંદર, કારણ કે વસ્તુ એ છે કે એકસો ત્રેપન લોકોને સિલેક્ટ નહોતા કરવા, તમારે ભરતી જ નહોતી, તો પહેલેથી તમારે નોટિફિકેશન જ બહાર નહોતી પાડવી ને. અને એકચ્યુઅલ અન્યાય તો આ પાંચ સાત હજાર લોકો સાથે થયો છે કે તમે પહેલાં એ લોકોને સપનું બતાવ્યું, આશા આપી કે ભાઈ હાલો તમને નોકરી મળશે, તમે આમાં ફોર્મ ભરો. તો પહેલાંથી જ તમારા ઇન્ટરનલ પ્રશ્ન હતા, તમારા જો અંદરના જ પ્રોબ્લેમ હતા, તો તમે આ ભરતી બહાર જ નહોતી પાડવી. પહેલાં સમજી વિચારીને, હું તો એવું માનું છું કે તમે જીયુવીએનએલમાં બેઠા છો, તમે જી આપણે જેટકોની અંદર બેઠા છો, તો એનો મતલબ કે તમે અમારા બધાય કરતાં બુદ્ધિજીવી માણસો છો કે ત્યારે તમે એ લેવલે સુધી પહોંચ્યા છો. અમે વિદ્યાર્થી તો અમારી પાસે કાંઈ એટલું બધું તો હાલો નોલેજ તમારા જેટલું તો હશે નહીં. તો તમે આટલી બધો પ્રશ્ન, આવડી મોટી ભરતી બહાર પાડી, આટલું મોટું તમે જે એક્ઝામ કન્ડક્ટ આ તે બધું કરાવ્યું, તો તમને પહેલાં નહોતી ખબર કે સર આ હવે આ પ્રશ્ન આવીને ઊભો રહેવાનો છે, છેલ્લે તમે ભરતી રદ કરો છો, ખાલી એક બેઝિક સામાન્યમાં સામાન્ય તમે નોટિફિકેશન બહાર પાડી દો છો, એટલું ખાલી વેબસાઇટમાં કહી દીધું કે ભાઈ ભરતી રદ, નવી ભરતી બહાર પડશે, કેદી પડશે એ કંઈ ખબર નહીં, બરાબર. પણ અત્યારે આ જે છોકરાઓ જે છે, બરાબર, તો એનું શું, જે લોકો લાગી ગયા છે ને, તો મારી એવી વિનંતી છે કે સાહેબ એકસો ત્રેપન લોકો જે હતા સિલેક્ટ કર્યા છે એ લોકોને ઓફર લેટર આપો, બરાબર. તો એ લોકો એના જે જીવનમાં આગળ વધી શકે, એ લોકો આશા રાખીને બેઠા હતા કે મને જોબ મળશે, તો એ એ લોકોને તો સપના સાકાર કરો. આવી રીતના તમે તમારા ચૂંટણીમાં આવી રીતના થાય તો તમે શું કરશો, બરાબર? છેલ્લે એમ કે ચૂંટણી રદ કરવામાં આવી, તમારી વેદના શું થશે, તમે ખાલી વિચાર કરો ને. એટલે ખાસ વિદ્યાર્થીઓની વેદનાને સમજો કે ભાઈ આવી રીતના કરવાની જરૂર જ નથી કે ભાઈ જે પોસ્ટ હતી તમે વિચારીને જ પડ્યું હશે ને, કે એવું તો કાંઈ છે નહીં કે આ તો કાંઈ રમત જેવી વસ્તુ છે કે હાલને ભાઈ આપણે ભરતી કરી નાખીને પછી ભરતી કરી નાખી, એમણે આવડી બધી પ્રોસેસ કરીને ટાઈમપાસ કરવાનો થોડી કાંઈ આ સહી સમય છે. દોઢ વર્ષ જેટલો સમય લાગી ગયો, દોઢ વર્ષમાં તમે શું કર્યું, છેલ્લે કહી દીધું ભાઈ ભરતી રદ, કેન્સલ. અને એમાંય કાંઈ તમે કંઈ સંવેદના દેખાડતા નથી, ખાલી એક નાનકડું નોટિફિકેશન જેવું એમ નાખી દીધું વેબસાઇટની અંદર, બસ તમને તમારા પૈસા મળી જશે પંદર દિવસની અંદર. પૈસાનું શું કામ છે, નોકરી આપો, બરાબર. પાંચસો રૂપિયામાં નથી જોતા, જે અમારી જે પોસ્ટ છે એના માટે જેટલા છોકરાઓ તમે સિલેક્ટ કર્યા એ લોકો નોકરી આપો, બરાબર. તો કંઈક આ આગળ પ્રોસેસ હાલશે, નકર આ તો આ એક કૌભાંડ જ થયું ને એક પ્રકારનું. તો એસએસસીમાં કૌભાંડ થયો છે, એવી જ રીતના આમાંય આમ એક પ્રકારનું કૌભાંડ જ કહી શકાય કહી શકાય કે ભાઈ આ શું હાલે છે બધું. એટલે ખાસ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હોય, બરાબર, એવું નથી સમજવાનું કે ભાઈ હું સિલેક્ટ નથી થયો તો મારે આમાં ભાગ લેવાની કાંઈ જરૂર નથી. ભાઈ તમે ટ્વિટરથી, મેલથી, જે કંઈ પણ માધ્યમથી તમે એ લોકોને કહી શકતા હોય કયો કે ભાઈ ભરતી રદ ન કરો. કારણ કે માનો કે ભાઈ હું હું સાહેબ છું, મારે નોકરીની જરૂર નથી, બરાબર, પણ તોય હું મદદ મારાથી જે થાય એ હું કરું છું. તમે જે વિદ્યાર્થી તૈયારી કરો છો, તમે એવું માનો છો કે ભાઈ મારે તો હવે હું તો પીએ વનમાં લાગ્યો નથી, હું તો ફેલ થઈ ગયો ટીયર વનમાં જ, મારે શું આમાં કાંઈ લેવાની જરૂર છે, બરાબર. તો એના કરતાં તમે ખાસ ધ્યાન દો કે ભાઈ જીએસઈસીએલની ભરતી આવી છે એ પણ રદ થઈ ગઈ, કાલ તો તમારે ક્યાંક નોકરીએ લાગવાનું છે ને કાલ તમે નોકરીએ લાગ્યા ને એ ભરતી રદ થઈ ગઈ ને, અરે રોતા રોતા મને મેસેજ કરશો કે સાહેબ હવે તમે મારા માટે કંઈક કરો, મારી ભરતી આ રદ થઈ ગઈ છે, તો ત્યારે હું કાંઈ નહીં કરી શકું. અત્યારે બધાએ ભેરા મળી, તમને આમાં નોકરી લાગી હોય કે ન લાગી હોય, મેલ કરો, ટ્વિટર કરો, બરાબર? આપણા મુખ્યમંત્રી સાહેબ છે, ગૃહમંત્રી સાહેબ છે, ઉર્જા મંત્રી સાહેબ છે, જીયુવીએનએલમાં, જેટકોની અંદર બધી જગ્યાએ મેલ, ટ્વિટર, જે માધ્યમથી તમે આગળ વધી શકતા હોય, કયો કે ભાઈ ભરતી કેન્સલ ના કરો, આ રદ કરવાની પ્રોસેસ નથી, છોકરાઓને નોકરી આપો. આ કેન્સલ કરી છે અત્યારે તો એક પ્રકારનો આમ જોવા જાય તો તમારા ઉપરથી વિશ્વાસ ઉઠી જાય છે કે ભાઈ આ કોઈ પ્રકારનું કૌભાંડ જ છે. આવડી પ્રોસેસ કરીને તમે છેલ્લે રદ કરી નાખો તો એ વ્યાજબી લેવાતું જ નથી. તમારા જે ઇન્ટરનલ પ્રશ્ન હતા તો તમારે પહેલાં વિચારવું હતું ને, તો ભરતી જ બહાર ના આવી હોત તો અમે એવી આશા જ ના રાખત કે અમને નોકરી મળે, બરાબર? અહીંયા ખાસ હવે સમજ મહત્વ સમજવાની જરૂર એ છે કે ભાઈ બધા વિદ્યાર્થી મિત્રોએ સાથે મળીને, બાકી મેં તમને કીધું એ પ્રમાણે કાલે બીજી કોઈ પણ ભરતી કેન્સલ થઈ શકે છે. એન્ડ મોમેન્ટ ઉપર આવીને તમે વિચાર કરો કે ઓફર લેટર આવવાનો હતો અને ત્યાંથી કેન્સલ કરી નાખી છે ભરતી, તો કાલે બીજી કોઈ પણ ભરતીની અંદર આવું થઈ શકે છે, બરાબર? હું એક આ વખત ચેક કરી જોઈશ, આ વખત જોઈશ, પછી હર વખતે આવી રીતના મારી પાસે સમય નથી કે હું બધાય માટે અવાજ ઉપાડીને વિડીયો બનાવી શકું, બરાબર? કે હવે જીએસઈસીએલમાં આવું થયું, ઓમાં આવું થયું, કારણ કે આ લોકોને સમજણ છે જ નહીં. એ લોકો તો છેલ્લે એમ કહી દેશે કે ભાઈ હાલો કેન્સલ કરી નાખો, બરાબર? કંઈ પણ ઇન્ટરનલ પ્રશ્ન આવ્યો, જીએસઈસીએલમાં હેલ્પરની ભરતી કેટલા બે થી ત્રણ વર્ષથી હજી પેન્ડિંગ પડી છે, એનું કોઈ સોલ્યુશન આવતું જ નથી. એ લોકોએ ફોર્મ ભરાવી દીધા છે, પરીક્ષા નથી આવતી. તમે વિચાર કરો, હેલ્પરની ભરતીમાં પરીક્ષા નથી આવતી, ફોર્મ ભરાવી દીધા છે, પરીક્ષાનો કંઈ પ્રશ્ન જ નથી. તો તમે એ વિચાર કરો કે જો આમાં થયું છે તો બીજે પણ થઈ શકે છે. જો અવાજ નહીં ઉઠાવો તો પછી તમે દબાઈ જશો, પાછળ હેરાન થશો, બરાબર? અને મને મેસેજ કે ફોન કરવાથી કંઈ થઈ શકે એમ નથી. બધાએ સાથે મળીને મેલ, ટ્વિટર જે માધ્યમથી થઈ શકે, જે લોકો ત્યાં હોય, બરાબર, તો એ ત્યાં રૂબરૂ મળીને વાતચીત કરશે તો જ કંઈક છે ને આ પ્રશ્નનું સોલ્યુશન આવી શકશે, બરાબર? કારણ કે નોટિફિકેશનમાં લખેલું છે કે ભરતીની સંપૂર્ણ પ્રક્રિયા છે એ એની જે મતલબ કે જેટકો હોય તો જેટકો અને જીયુવીએનએલ જીઓ એના આધાર ઉપર છે, એટલે એ ચાહે તો એ ફેરફાર કરી શકે છે, રદ કરી શકે છે, પણ છેલ્લે આવીને તમે આવું કરો એ વ્યાજબી લેવાતું નથી, વ્યાજબી નથી, બરાબર? જે વિદ્યાર્થી મિત્રો બિચારા લાગેલા છે, બરાબર, એની વેદના સમજો, એને લોકોને આપો. સંવેદનશીલ સંસ્કાર સરકાર છે તો સંવેદના બતાડો. એસએસસીમાં કૌભાંડ, બધી જ ભરતીઓની અંદર ક્યાંક ને ક્યાંક કૌભાંડો જ ચાલ્યા રાખે છે. તો આવી રીતના તમે કંઈક આ લોકોને નોકરી આપવાનું, ભણવા જે ઓફર લેટર છે એ કમ્પ્લીટ કરો અને એટલીસ્ટ તમારી મતલબ જે વિશ્વાસ છે એ વિશ્વાસને બનાવો, વિશ્વાસ પ્રોપર સાબિત કરો કે ભાઈ ના, અમે બધું કામ કર્યું છે, આટલા લોકોને અમે પાછી જોબ આપી દીધી છે. નવી ભરતી બહાર પાડશો તો એનાથી જો એ શું નક્કી કે ભાઈ પાછી ભરતી આવડી બધી પ્રક્રિયા કર્યા પછી છોકરાને, સાહેબ તમે ખાલી વિચાર તો કરો કે દ્વારકા કોઈ રહેતો હોય, કોઈ જામનગર રહેતો હોય તો અમદાવાદ પહોંચવાના ભાડા કેટલા થાય છે? અમદાવાદ આવવું જવું એક દિવસ, અમદાવાદ આવવું જવું બીજો દિવસ, પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં છોકરાને જવું, બરાબર, પછી મેડિકલમાં જવું, તો આ બધી પ્રોસેસના ખર્ચા કેટલા થાય છે?
પાંચસો રૂપિયા તો તમે ફી ભરવાના લીધેલા છે, બરાબર? તો આ બધી પ્રોસેસના છોકરાઓને સારા એવા ખર્ચા થઈ જાય છે અને બધા સક્ષમ નથી કે આ બધું પહોંચી શકે, તોય બિચારા છોકરા ગમે એમ કરીને ત્યાં પહોંચે છે પરીક્ષા દેવા કે ભાઈ એક આશા સાથે કે ભાઈ નોકરીએ લાગશું, સરકારી નોકરીએ, બરાબર? અને તમે અંતે આવું કરો તો વિશ્વાસ છોકરાઓનો ઉઠી જાય છે આ સિસ્ટમ ઉપરથી. તો ખાસ સાહેબ, જો તમે જોતા હો તો સૂચના કે ભાઈ અમારી વિનંતી કે આ બધાને ઓફર લેટર આપીને એ લોકોને નોકરીએ ચડાવી દો, બરાબર? બીજી ભરતી કરવી હોય તો તમે કરો, પણ આટલા આ એકસો ત્રેપન લોકો જેટલા છે એ લોકોને સિલેક્ટ કર્યા, એ એલિજિબલ છે ત્યારે તો તમે ત્યાં સુધી પહોંચાડ્યા છે, તો એ લોકોને નોકરી આપી દો, બરાબર? અને વિદ્યાર્થી મિત્રોને કે ભાઈ બધા સાથે મળીને મેલ, ટ્વિટર, જે માધ્યમથી તમે જોડાઈ શકો છો એવી રીતના બધાય મેલ કરો, બરાબર? બધા જ ઉર્જા મંત્રીથી લઈને બધા જ, તો જ આમાં આગળ કંઈક નિર્ણય આવી શકે છે, બરાબર? આપણને ન્યાય મળી શકે છે, નકર અન્યાય છે આવી રીતના વારંવાર થશે ને આ આપણે હેરાન થઈ જશું, બરાબર? બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરી શકો છો, તો પર્સનલમાં મેસેજ કરજો, બરાબર? હું આન્સર આપીશ. Thank you friends.